વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7નું જે તમારો સંસ્કૃત વિષય છે એની અંદર પ્રકરણ નંબર 6 જે છે સંખ્યા એટલે કે સંખ્યા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોની હજી સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથી મિત્રો સુધી પણ અમારી ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે તમારો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ, પહેલાં છે કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો છે કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરવાનું છે. તાવના ષડ ફલકમ ચતુર્થ ક્રીડાયામ તાવનાડક પશ્ચાત ન્યૂનના પઠિત્વા ત્રયત્રિશત ને ષટ્ત્રિશત. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, નીચેના શબ્દ સમૂહ વાંચી આપેલા ખાનામાં અંકમાં લખવાનું છે. શિવસ્ય નેત્રાણી એટલે કે શંકર ભગવાનની ત્રણ આંખ હતી તો આવશે ત્રીણી. પાંડવા એટલે કે પાંડવો કેટલા હતા તો 5, તો થશે પંચ. માનવસ્ય નેત્ર એટલે કે આપણી આંખો કેટલી છે તો 2, તો થશે દ્વે. ચોથો છે રાવણસ્ય મસ્તકાની, તો રાવણના 10 માથા હતા. ચોથો છે વાસરા, તો થશે 7 એટલે કે સપ્ત. ત્રયાણા સસકાના કર્ણ એટલે કે ત્રણ સસલાના કાન કેટલા થાય તો થશે 6, તો થશે ષટ. નેક્સ્ટ સાતમો છે પંચશુગાલા પાદ એટલે કે 5 શૃગાળ એટલે કે શિયાળના પગ કેટલા થાય તો એક શિયાળના પગ 4, તો 5 શિયાળના પગ 20, તો થશે વિશંતિ. અને મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને વધુમાં અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ત્રીજો છે નીચે આપેલા શબ્દોને અંકમાં લખવાનું છે. તો જોઈ શકો છો ચતુર્દશ, સપ્તવિંશતિ, ત્રયત્રિશત, અષ્ટચત્વારિશત, નવદશ, અષ્ટાત્રિશત, પંચચત્વારિશત ને સપ્તવશ. નેક્સ્ટ ચોથો છે કે નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. તો પહેલો જે છે ચતુર્દશ, બીજો છે પંચવિંશતિ, છઠ્ઠો જે છે ષટચત્વારિશત, ચોથો છે અષ્ટત્રિશત, 40મો છે ચત્વારિશત. નેક્સ્ટ આગળ વધીશું.
તો આગળ મિત્રો તમને એકડી આપેલી છે સંસ્કૃતમાં 1થી 50 સુધી, એ તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાની છે. પરીક્ષાની અંદર આમાંથી 3થી 4 માર્ક્સની પૂછાઈ શકે છે. તો જોઈ શકો છો સંપૂર્ણ 1થી 50 સુધી આપેલી છે. તમારે નોટબુકની અંદર પણ લખવાની છે 2 વાર અને સંપૂર્ણ તૈયાર કરી લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો dhoran 7 વિષય સંસ્કૃતની અંદર સેમ 1માં એ તમારું ચેપ્ટર નંબર 6 જે છે સંખ્યા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો. નેક્સ્ટ તમારે ધોરણ 7નો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. તો વાલા વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.